પિતૃઓના 5 ઋણથી મુક્ત હશો તો જ સુખ મળશે. તમારા પૂર્વજોની નારાજગીને આ રીતે ઓળખો. આજે એવી માહિતી શેર કરવી છે જેમાં મોટા ભાગના મનુષ્ય 5 પ્રકારના ઋણથી બંધાયેલો હોય છે. એ ઋણ કયા કયા હોય છે તે સમજીએ. બસ તમે કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખી દેજો અને આ માહિતીને શેર કરી દેજો. ઘણા લોકો હંમેશા તેમના પૂર્વજો વિશે ઉત્સુક રહે છે, જેમ કે તેઓ કોણ છે અથવા તેઓ કેમ ગુસ્સે થાય છે, તેમના ગુસ્સાથી શું થાય છે, આ પિતૃદોષ શું છે. જો આપણા પૂર્વજો આપણાથી નારાજ હોય તો આપણને કેવી રીતે ખબર પડે કે તેઓ આપણાથી નારાજ છે, અને જો તેઓ નારાજ છે તો આપણે તેમને કેવી રીતે રાજી કરીએ શકીએ વગેરે વગેરે. પિતૃઓ આપણા પૂર્વજ છે જેનું ઋણ આપણા ઉપર છે, કારણ કે તેમને કોઈને કોઈ ઉપકાર આપણા જીવન પર કર્યો હોય છે. મનુષ્ય લોકથી ઉપર પિતૃલોક છે, પિતૃલોકની ઉપર સૂર્યલોક છે અને તેની ઉપર સ્વર્ગલોક છે. જ્યારે આત્મા શરીર છોડ્યા પછી સૌથી પહેલા ઉપર આવે છે ત્યારે તે પિતૃલોકમાં જાય છે. આપણા પૂર્વજો ત્યાં જોવા મળે છે. જો તે આત્માએ પુણ્ય કાર્યો કર્યા હોય તો આપણા પૂર્વજો પણ તેને વંદન કરે છે અને પોતાને ધન્ય માને છે કે આ વિશેષ આત્માએ આપણા પરિવારમાં જન્મ લઈને આપણને આશીર્વાદ આપ્યા છે. આનાથી આગળ આત્મા તેના ગુણના આધારે સૂર્યલોક તરફ ગતિ કરે છે. જો આત્મા વધુ ગુણોવાળો હોય તો તે આત્મા સૂર્યલોકમાંથી સ્વર્ગલોકમાં જાય છે, પરંતુ કરોડોમાં પણ કદાચ એક જ આત્મા ભગવાનમાં ભળી જાય છે, જેને ફરીથી જન્મ લેવો પડતો નથી, એટલે કે તેને મોક્ષ મળે છે. માનવ જગત અને પૂર્વજોની દુનિયામાં અનેક આત્માઓ પોતાની ઈચ્છા અને આસક્તિને કારણે પોતાના પરિવારમાં ફરી જન્મ લે છે. પિતૃદોષ શું છે? જ્યારે આપણા આ પૂર્વજો સૂક્ષ્મ અને સ્થૂળ દેહથી પોતાના પરિવારને જુએ છે ત્યારે તેઓને ખ્યાલ આવે છે કે તેમના પરિવારના લોકોને તેમની પ્રત્યે આદર છે કે નથી, તેમને પૂર્વજો પ્રત્યે પ્રેમ છે કે નથી, કોઈ પ્રસંગોમાં તેમને યાદ કરે છે કે નહીં, શું તેઓ તેમનું ઋણ ચૂકવવાનો પ્રયત્ન કરે છે કે નહીં. જો તેવું ન થતું હોય તો તે આત્માઓ દુખી થઈને તેમના વંશજોને શ્રાપ આપે છે, જેને પિતૃદોષ કહેવાય છે. પિતૃદોષ બે પ્રકારના હોય છે. તેમાંથી અધોગતિવાળા પૂર્વજોની ખામીના મુખ્ય કારણોમાં પરિવારના સભ્યોનું ખોટું વર્તન, અતૃપ્ત ઈચ્છાઓ, મિલકત પ્રત્યે લગાવ અને ખોટા લોકો દ્વારા તેનો ઉપભોગ, લગ્નમાં પરિવારના સભ્યોના ખોટા નિર્ણય, પરિવારમાં કોઈ પ્રિય વ્યક્તિ હોય તો પૂર્વજો ગુસ્સે થઈ જાય છે. જ્યારે તેઓ જાય છે ત્યારે તેઓ તેમના પરિવારના સભ્યોને શાપ આપે છે અને તેમની શક્તિથી નકારાત્મક પરિણામો આપે છે.
અને બીજા ઉર્ધ્વગામી પિતૃઓ પિતૃદોષ પેદા કરતા નથી, પરંતુ જો તેમનું કોઈ રીતે અપમાન થાય અથવા કુટુંબના પરંપરાગત રિવાજોનું પાલન ન થાય તો પિતૃદોષનું કારણ બને છે. તેમના દ્વારા ઉત્પન્ન પિતૃદોષના કારણે વ્યક્તિની શારીરિક અને આધ્યાત્મિક પ્રગતિમાં સંપૂર્ણ રીતે અવરોધ આવે છે. ગમે તેટલા પ્રયત્નો કરવામાં આવે, ગમે તેટલી પ્રાર્થના કરવામાં આવે, આ પિતૃદોષ તેમના કોઈપણ કાર્યને સફળ થવા દેતો નથી. પિતૃદોષથી છુટકારો મેળવવા માટે સૌથી પહેલા એ જાણવું જરૂરી છે કે કયા ગ્રહના કારણે અને કયા પ્રકારનો પિતૃદોષ ઉત્પન્ન થઈ રહ્યો છે. 5 પ્રકારના ઋણ. પિતૃદોષ એવું માનવામાં આવે છે કે આપણા પર મુખ્યત્વે 5 ઋણ હોય છે. જો આપણે ઋણ નહીં ચૂકવીએ તો આપણને ચોક્કસપણે શ્રાપ મળે છે. આ ઋણ છે માતાનું ઋણ, પિતાનું ઋણ, માનવનું ઋણ, દેવનું ઋણ અને ઋષિનું ઋણ. પહેલું છે માતૃ ઋણ. માતા અને માતાની બાજુના તમામ લોકો, જેમાં માતા, મામા, પિતૃ, દાદી, પિતૃ અને તેમના 3 પેઢીના પૂર્વજોનો સમાવેશ થાય છે, કારણ કે માતાનું સ્થાન ભગવાન કરતા પણ ઊંચું માનવામાં આવે છે. તેથી જો કોઈ વ્યક્તિ માતા પ્રત્યે અપશબ્દો બોલે છે અથવા માતાના પક્ષમાં મુશ્કેલી પહોંચાડે છે, તો તેના પરિણામે તેને વિવિધ પ્રકારની પરેશાનીઓનો સામનો કરવો પડે છે. એટલું જ નહીં, આ પછી પણ પરિવારમાં પેઢી દર પેઢી વિખવાદ અને દુઃખનું ચક્ર ચાલુ રહે છે. બીજું છે પૈતૃક ઋણ. બાબા, તાઉ, કાકા, દાદા, દાદી અને અગાઉની 3 પેઢીઓ જેવા પિતા તરફથી લોકોનો શ્રાપ આપણા જીવનને અસર કરે છે. બાપ આપણને આકાશ જેવો આશ્રય આપે છે. તે આખી જિંદગી આપણું ધ્યાન રાખે છે અને છેલ્લી ઘડી સુધી આપણા બધા દુઃખ સહન કરે છે. પણ આજના ભૌતિકવાદી યુગમાં શું નવી પેઢી પોતાના પિતાને માન આપે છે? પૂર્વજો પ્રત્યેની ભક્તિ એ મનુષ્યનું કર્તવ્ય છે. જો તેઓ આ કર્તવ્યનું પાલન નહીં કરે તો નવી પેઢીએ તેમનો શ્રાપ સહન કરવો પડશે. આમાં ઘરમાં આર્થિક અભાવ, ગરીબી, નિઃસંતાનતા, બાળકને વિવિધ પ્રકારની પરેશાનીઓ અથવા બાળક જીવનભર અપંગ રહે છે અને પીડાય છે વગેરે વગેરે. ત્રીજું છે દેવઋણ. માતા પિતા પ્રથમ દેવતા છે, જેના કારણે ભગવાન ગણેશ મહાન બન્યા. આ પછી અમારા પ્રિય ભગવાન શંકરજી, દુર્ગા માતા, ભગવાન વિષ્ણુ વગેરે આવે છે, જેમને આપણો પરિવાર અનુસરે છે. આપણા પૂર્વજો પણ પોતપોતાના પરિવારના દેવી દેવતાઓમાં માનતા હતા, પરંતુ નવી પેઢીએ તેમનો સદંતર ત્યાગ કર્યો છે. આ કારણોસર ભગવાન કુળદેવી કુળદેવતા તેમને વિવિધ પ્રકારની મુશ્કેલીઓ આપીને તેમની હાજરીથી વાકેફ કરે છે. ચોથું છે ઋષિ ઋણ. નવી પેઢી તેમના નામો ઋષિઓના નામ સાથે જોડવામાં અચકાય છે, જેમના ગોત્રમાં તેઓ જન્મ્યા હતા અને જેમનો વંશ વધ્યો હતો તેમના ઋષિઓ તર્પણ વગેરે કરતા નથી. આ કારણથી તેમના ઘરમાં કોઈ શુભ કાર્ય કરવામાં આવતું નથી. તેથી તેમનો શ્રાપ પેઢી દર પેઢી મળતો રહે છે. અને પાંચમું છે માનવ ઋણ. આપણા માતા પિતા સિવાય અન્ય મનુષ્યો કે જેમણે આપણને પ્રેમ કર્યો, આપણી કાળજી લીધી, આપણી સંભાળ લીધી, અમને સમયાંતરે મદદ કરી, ગાય વગેરે જેવા પ્રાણીઓનું દૂધ પીધું, ઘણા મનુષ્યો, પ્રાણીઓ, પક્ષીઓ જેઓ પ્રત્યક્ષ કે આડકતરી રીતે આપણને મદદ કરી છે તેમનું ઋણ પણ આપણા પર થયું હોય છે. પરંતુ આજકાલ લોકો ગરીબ, લાચાર અને નિરાધાર લોકોની સંપત્તિ હીનવીને વધુ ગર્વ અનુભવે છે. આ કારણોસર એવું જોવામાં આવ્યું છે કે આવા લોકોનો આખો પરિવાર જીવનભર સ્થિર થઈ શકતો નથી. નિઃસંતાનતા, બાળકો ખરાબ સંગતમાં પડવા, પરિવારના સભ્યો એકબીજામાં સંવાદિતા જાળવી શકતા નથી, પરિવારના સભ્યો કોઈ અસાધ્ય રોગથી પીડાતા હોય વગેરે જેવી સમસ્યાઓ તે પરિવારમાં ઊભી થાય છે. આવા કુટુંબને પિતૃદોષ કહેવાય છે. તેથી પરિવારની પ્રગતિ માટે પિતૃદોષ દૂર કરવો ખૂબ જ જરૂરી છે. પિતૃદોષ છે કે નહીં તેના વિશે એક અલગ વિડિયો બનાવ્યો છે, તે સાંભળી લેજો. અહીંયા માત્ર તેના નામ જાણી લઈએ. જો આવું વારંવાર થાય તો પિતૃદોષ હોઈ શકે છે. ખોરાકમાંથી નીકળતા વાળ, ઘરમાં વારંવાર દુર્ગંધ આવવી, સપનામાં પૂર્વજોનું વારંવાર દેખાવું, શુભ કાર્યમાં વિઘ્ન આવવું, પરિવારનો એક સભ્ય અપ્રણીત રહે છે, પ્રોપર્ટી ખરીદવા અને વેચવામાં મુશ્કેલી થવી, આવા અનેક કારણો હોઈ શકે છે. તેનું નિવારણ કરી શકાય છે, એટલે ચિંતા કરવાની જરૂર નથી. પણ જો ગમ્યું હોય તો શેર કરજો અને લખજો જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.